નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સોળ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો હું ભાગ બે શૂટ કરી રહ્યો છું. સવારે આપણે ભાગ વન છાપરા નંબર મિત્રો પાંચમાં પેલો નંબર ચુમ્માલીસથી જોયો હતો, ત્યાં મિત્રો મેં ભાગ વન શૂટ કર્યો હતો. અને સવારે મિત્રો આપણે વાત કરીએ હતી મિત્રો આવક વિશે, પાંચ હજાર બસો ગુણીની આવક નોંધાયેલી છે. છાપરા નંબર જે પાંચ છે તે ખચાખચ ભરાઈ ગયું છે. છાપરા નંબર છ પણ મિત્રો આખું ખચાખચ ભરાઈ ગયું છે. જો ગુણી મિત્રો ખચાખચ ઉતરેલી છે, તે જે વકલ ખોલવામાં આવેલા નથી. અને મિત્રો અત્યારે હરાજીનું કામકાજ પિલો નંબર છવ્વીસ સુધી પહોંચી ગયું છે. ચા પાણીના મિત્રો બ્રેક બ્રેક પછી મિત્રો જો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ ભાગ બેમાં અત્યારે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ. અને મિત્રો સુધારા વધારાની વાત કરું તો મિત્રો અમુક વકલમાં પચાસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે, અમુક વકલ સારા ખુલી રહ્યા છે. અને મિત્રો જે ક્વોલિટી માલ છે તેના મિત્રો છેલ્લે મેં ભાવ મિત્રો કેવી રીતે છે બજાર તે એની વાત કરેલી છે. તો વિડીયોમાં મિત્રો ભાગ બેના ભાવ જોવા માટે બન્યા રહીજો. અઠ્ઠાવનસો ને એક અઠ્ઠાવનસો ને એક ભાવ થયો છે મિત્રો. મિત્રો સેમી સુપર છે, લીલો દાણો અમુક મિક્સમાં છે મિત્રો, વધારે દાણો સારો છે. અઠ્ઠાવનસો ને એક આ સુપર દાણો છે, માઇનર કસ્તર છે, લીલો દાણો નથી. આમાં અઠ્ઠાવનસો ને એક ભાવ થયો છે.
અઠાવીસ ઓગણત્રીસ
છપ્પનસો છપ્પનસો એક થયો છે મિત્રો સુપર દાણા સાથે. છેતાલીસો ને એકાવન ફૂલ હવા સાથે ઘૂઘરી દાણો નવું જીરું. સત્તાવનસો ને એકાવન નવું જીરું સેમી સુપર.
સત્તાવનસો ને એક, સત્તાવનસો ને એક ભાવ જો છે નવું જીરું સેમી સુપર. પંચાવનસો ને છોતેર નવું જીરું સેમી સુપર. ત્રેપનસો ને છવ્વીસ મુસળીવાળું જૂનું જીરું છે, ત્રેપનસો ને છવ્વીસ. મિત્રો, આ ખેડૂભાઈ છે. કયું ગામ? કરમાળા કોટડાથી ખેડૂભાઈ આવે, આશીષભાઈ પણસાળા. આ ધવલભાઈ આવી ગયા છે, ધવલભાઈ ઓપનર છે અને આ ખેડૂભાઈ છે.
હાલો જીરું જીરું કટમરા લેવું.
મિત્રો, જે આપણે આગળ વિડીયોમાં ભાવ શૂટ કર્યા છે તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું તો બે દિવસથી સ્ટેન્ડ બજાર થઈ ગયું છે. મિત્રો, આવક સારી છે અને બજાર સ્ટેબલ જોવા મળી રહ્યું છે. જે ક્વોલિટી માલ છે મિત્રો, તેના મિત્રો છ હજાર રૂપિયાથી લઈને છ હજાર પાંચસો ને છોતેર રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. અમારે ઓપ્શનર ભાઈ અને મિત્રો રાઇટર ભાઈ છે, ધવલભાઈ ઓપ્શનર ભાઈ.